હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને મસ્ત મજાનું જો વાતાવરણ છે. ઠંડી બંડી તો બહુ હમણાં ઓછી છે અને મસ્તીનું નેક્સ્ટ લેવલ વાતાવરણ છે. ઠંડીને શિયાળા ઉનાળાનો ભાગ થોડોક દેખાય છે. મસ્ત મજાનો તો નજારો છે, કાંઈ ઘટે નહીં એવો નજારો છે મસ્ત. અને જો આ ઢોર બોર બાઈને કાઢ્યા નથી, કેમ કે આજે આજે અમારે જવાનું છે લાડવા ખાવા. જો જાનુડોની બધા તૈયાર થાય છે. જોઈ અમારા ધામાન જોઈ લે, વાકો વાકો હો. બાકી
દેખાતું નથી કે આડા રંગ બે છે. શું છે તે?
ભૂરી તો જો.
તે તમારે શું છે?
હેલો, આજ તો મજા આયેગા ભીડ.
તો મજા.
તૈયાર થવાનું એવું હાલે છે અને ઘડિયાળમાં જો નવ વગાડી દીધા છે. સાડા આઠે નીકળવાનું હતું. અહીંથી વીસ કિલોમીટર સેટું જવાનું છે. અને અમારા ધમભાઈ જવો, એની એન્ટ્રી જવો, કાંઈ ઘટે.
તમારી જોવો ને પેલા.
સારું હાલો, લગ્નમાં જઈને ત્યાં મળશું.
હેલો ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં રહીશો. તો આજે આપણે જવાનું છે લગ્નમાં. તો જો બધા રેડી થઈ ગયા છે. આપણી ગાડી નાચો જો ચશ્મા વસમા મારી.
તારા બાપ આંખ દુખે ને આંખ, એના હિસાબે પહેરું. બાકી મારા ચશ્મા અટાણે લગન કોઈ દી પહેર્યા ભાગો થઈ ગયો.
અમારા ભાઈને કપડાં જો.
આ પહેરે તો હાલે. આમ તો જો કેવું ઓલું, આજ તો મજા આયેગા ભીડ.
તો હાલો હાલો, હવે આપણે જઈએ. તો વીડિયો કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આજે આપણે દાત્રાણા પૂગ્યા છે.
તો મિત્રો, આપણે જો અહીં પોગી ગયા છે. આ બધા જો હજી અડધા તાવાનું બાકી છે કા. જો મહાદેવ રિસોર્ટમાં આપણે આવી ગયા છે.
હરખાય પેલા હરખાય વિડીયો ઉતાર.
ચાવલા પરિવાર, ધાનેરા પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે. ફોટા કેવા ગોઠવ. અહીંયા જો બધા બેઠા છે. જો આવો કંઈક રિસોર્ટ છે. જો પતા હે મેરે કો. કેમનું જવું છે? જો મારા પપ્પાને અહીંયા ઊભા રાખી દીધા. જો અહીંયા આવો કંઈક રિસોર્ટ છે. જો મિત્રો, જાન અહીંયા આવી ગયા છે. જો.
મિત્ર, એ મસ્તીનો સ્વિમિંગ પુલ છે, કાંઈ ઘટે નહીં એવો નજારો.
અમાર ભેગું નહીં, આમ ભેગું ભાઈ પછી પછી એ વિપ્લા લેતો.
અને અહીંયા જો ધમો ને એના કારા બાપા ને આ મારા કાકા ને બધા બેસી ગયા છે. આ પીઠી રસમમાં તું હું પેલા નતો બેઠો, તો હાલ ગઈ નાખી બધાયથી. મસ્તીનો સ્વિમિંગ પુલ છે. આમાં નાઈ લે ને ધમા. આમાં પાણી ભર્યું કે નથી ભર્યું કઈ આમાં તો નહીં દેખાય. બહુ મસ્ત ચોખ્ખું પાણી છે. અને અહીંયા જોઈ લે નજારો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે મસ્ત.
મિત્રો, આવું કંઈક જમવાનું છે, તો હાલો બધા જમવા.
મિત્રો, અટાણે જમવાનું કામ ચાલુ છે બધું. મારા પપ્પા તો અહીંયા જમે છે.
અંદર જગ્યા નથી એટલે અહીં વારો આવી ગયો તડકે.
તડકે વારો આવ્યો જમવાનો. તો હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો.
મિત્રો, અત્યારે તો આપણે લગ્ન બગન પૂરા થઈ ગયા ને આપણે ત્યાં બેઠા છે સાયા. આ મહાદેવ રિસોર્ટ છે. કોણ કોણ અહીંયા આવ્યું જરીક કોમેન્ટ કરી દેજો. અહીંયા જો મારા પપ્પા કંઈક ગપ્પા મારે છે. હવે તો હવે હાલત આપણી ખરાબ થઈ ગઈ છે, કોઈ દેવાય નહીં લગ્નમાં. અહીંયા તો વાહન ને ચાલુ ને ચાલુ જ છે આજ તો.
હમણાં
આને તો ગપ્પા નથી ખૂટતા તને. શું છે તારે હમું કરીને મેં હમું કરીને મારે હમું કરીને એમ કરે.
હમણાં થોડાક દીમાં બીજા લગ્ન આવે છે, ત્યાં જોઈએ આપણે આવે કે નહીં.
હું
હું લગ્ન કરવા આવીશ ને પાછી. નહીં,
રિસોર્ટ મસ્ત હે પણ કંટાળો હવે. અહીંયા તો નકરું વાગે જ છે.
એ બોર નથી,
હું બોર
બોર બોર ખાવાના બોર.
અહીંયા જો મસ્ત અહીંયા ઝાડવાને અહીંયા જો ગપ્પા મારે કઈ. આપણે ત્યાં ઊભા રહી ગયા છે નદીએ. જો આ નદી છે ને અહીંયા જો હુડકી લઈને રેતી ભરે છે. કેટલું મસ્ત પાણી છે કા. આ મગર છે કા મગર છે.
મગર્યું તો હોય જ ને આમાં. આમાં ઉતરાય નહીં ને કે મગર્યું તોડી નાખે છે. આમાં કાંટમાં છે ને બાવરની, આમાં કાંટમાં બધે મગર્યું જ હોય.
હમ
ઓલી વળી જો, વળી છે ને રેતી કાઢે છે. ત્રણ વળિયું છે.
હા, અહીંયા રે અહીંયા રે.
મિત્રો, છ વાગી ગયા છે અને પાંચેક વાગ્યા અમે ઘરે પૂગી ગયા હતા. પછી ઘરે પૂગીને પછી સીધે સીધું જો ઢોરને નીણ પૂરો કર્યો. ઢોર આજ પછી બાયણે કાઢ્યા નહોતા, મસ્તીનો નીણ પૂરો કરી નાખ્યો, પાઈ લીધા, એવું બધું કરી લીધું. અને અહીં મસ્તીને જો આજ કાંઈ વાડીએ નહોતા ને એટલે બોલાચાલી તો હોય નહીં. એટલે આપ જો પક્ષીએ પોપટે જાંબુ ખીરા છે મસ્તીને. જાંબુમાં છે ને પાક તરા આવ્યા હતા ને એમાં પાક પડી ગયો મસ્તીનો. એમાં બધી તો પાક પડી ગયો છે એક નંબર. અમુક અમુક પાકી ગયા છે. સકલાવને પોપટને મજા આવી છે. અને જાનું ધમો અને જો એ બધા થાકી ગયા ને આવી આવીને સીધો ગોટો જ વરી ગયા, ગોદડા વટી વટીને સુઈ ગયા. કારણ કે તરેલું ને એવું ખાવામાં આવે ને એટલે થોડાક થાકોડા જેવું લાગે. અને અહીંયા જુઓ રસોઈનું કામકાજ ચાલુ કરી દીધું છે. શેનું શાક બનાવવું? ગાંઠિયાનું શાક બનાવવાનું છે અટાણે. અહીંયા ધમોની જો બે ગોદડા ઓઢી ઓઢીને સુઈ ગયા, એવા થાયકાઈ છે ને બે. તો સારું, હાલો હાલો મિત્રો, તો અહીંયા વિડીયોને એન્ડ કરી. તો જો અમારા વિડીયો ગમતા હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો, ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.